મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. સવારે દસ વાગે મળશે કેબિનેટની બેઠક. કમોસમી વરસાદ બાદ કૃષિમાં થયેલા નુકસાન પર સમીક્ષા થશે. હિરેન વધુ વિગત સાથે જોડાઈ ગયા છે. હિરેન, કેબિનેટ બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચા કરવામાં આવશે?
મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં દસ વાગે આ કેબિનેટ બેઠકની શરૂઆત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો હજુ એક ગુજરાત પ્રવાસ લોકસભાની ચૂંટણી જાહેર થાય તે પહેલા યોજાનારો છે. એમાં અમદાવાદ સાબરમતી આશ્રમ સહિત અન્ય કાર્યક્રમોના આયોજન સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યમાં જે બજેટ પસાર કરવામાં આવ્યું છે ગયા મહિનામાં જ, એટલે કે ઓગણત્રીસ તારીખે, એ બજેટનું અમલીકરણ ઝડપથી પહેલી માર્ચથી જ થાય અને એ અમલીકરણનો લાભ સીધો લોકસભાની ચૂંટણીમાં પણ મળી રહે એ હેતુથી ઝડપ કરવા માટે અને જે પ્રજા વિષયક બાબતો છે એ બાબતોનો લાભ સીધો મળી રહે એ હેતુથી ચર્ચા અને તેનું આયોજન કરવામાં આવશે અને રણનીતિ બનાવવામાં આવશે. બોર્ડની પરીક્ષા જે શરૂ થઈ રહી છે એ બોર્ડની પરીક્ષાના આયોજન સંદર્ભે શિક્ષણ મંત્રી કેબિનેટને માહિતી આપશે.
જી હિરેન.
ખાસ કમોસમી વરસાદ અને તેના કારણે નુકસાનના સંદર્ભમાં અથવા તો અગાઉ થયેલા નુકસાનના સંદર્ભમાં રાજ્ય સરકાર ચૂંટણીને ધ્યાનમાં રાખી સમીક્ષા અને જો કોઈ સહાય આપવાની હશે તો એ અંગે પણ નિર્ણય થઈ શકે છે.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.